જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાત કરીશું દશેરા પર શમી પૂજાનું મહત્વ વિશે. દશેરા અથવા વિજયાદશમીનો તહેવાર વર્ષમાં સૌથી શુભ દિવસ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન રામે રાવણનો વધ કરીને ધર્મનું રક્ષણ કર્યું હતું. પરંતુ આ દિવસ ફક્ત રાવણ દહન પૂરતો જ મર્યાદિત નથી. દશેરા ઉપર માનવામાં આવતી બીજી એક ખાસ પરંપરા શમી વૃક્ષની પૂજા. ધર્મ, પૌરાણિક કથા અને જ્યોતિષ ત્રણેય દ્રષ્ટિકોણથી શમી પૂજા અત્યંત શક્તિશાળી અને ફળદાયી માનવામાં આવે છે. શમીનું મહત્વ મહાભારત કાળથી શરૂ થાય છે. જ્યારે પાંડવો તેમના વનવાસ પર નીકળ્યા ત્યારે તેમણે બધા શસ્ત્રો શમી વૃક્ષમાં છુપાવી દીધા હતા. જ્યારે તેઓ 12 વર્ષ પછી પાછા ફર્યા ત્યારે તેમને શસ્ત્રો અંકબંધ મળ્યા હતા. આ કારણોસર શમીને શક્તિ અને વિજયનું પ્રતીક માનવામાં આવે છે. ત્યારથી દશેરા ઉપર શમીની પૂજા અને શસ્ત્રોની પૂજા કરવાની પરંપરા ચાલુ છે. દશેરા પર શમીના પાંદડા વેચવાની પરંપરા ઘણા રાજ્યોમાં પ્રચલિત છે. ખાસ કરીને મહારાષ્ટ્ર અને દક્ષિણ ભારતમાં તેનું સોનું વેચવામાં કહેવામાં આવે છે. એવી માનવામાં આવે છે કે શમીના પાન વાસ્તવમાં સોના જેટલા જ શુભ છે. તે ઘરમાં રાખવાથી લક્ષ્મી આવે છે અને સંપત્તિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. આ જ કારણ છે કે લોકો દશેરા ઉપર શમી પાન ઘરે લાવે છે અને તેને તેમના પ્રાર્થના ઘર અથવા તિજોરીમાં રાખે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શમીનું વૃક્ષ શનિ ગ્રહને પ્રિય છે. દશેરા ઉપર શમીની પૂજા કરવાથી શનિના પ્રભાવ શાંત થાય છે અને કારકિર્દી અને વ્યવસાયમાં અવરોધો દૂર થાય છે. જે લોકોને નિયમિતપણે શમી વૃક્ષની પૂજા કરે છે તેમના જીવનમાં સ્થિર અને દુશ્મનો પર વિજય મળે છે. ચાલો જાણીએ શમી પૂજાના ફાયદા. શત્રુઓના અવરોધો અને મુશ્કેલીઓમાંથી મુક્તિ, શનિની અશુભ અસરોનો નાશ, ઘરમાં સુખ, શાંતિ અને સૌભાગ્યમાં વધારો, ધન અને સમૃદ્ધિ પ્રાપ્તિ, કામ અને વ્યવસાયમાં સફળતા, દરેક ક્ષેત્રમાં વિજય અને ન્યાયની પ્રાપ્તિ થાય છે. એવું કહેવામાં આવે છે કે રાવણે લંકામાં શમીના વૃક્ષની ખાસ પૂજા કરી હતી. આ કારણોસર તે યુદ્ધ અને વિજય સાથે સંકળાયેલું છે. આજે પણ દક્ષિણ ભારતમાં દશેરા ઉપર લોકો શમીના ઝાડની નીચે પૂજા કરે છે અને નમન કરે છે. યુદ્ધ અથવા પ્રયાસમાં સફળતા માટે આશીર્વાદ માંગે છે. દશેરા એ ફક્ત અનિષ્ટ પર ઇષ્ટાના વિજયનો ઉત્સાહનો તહેવાર નથી, પરંતુ શક્તિ અને સમૃદ્ધિને આમંત્રણ આપવાનો પ્રસંગ પણ છે. આ દિવસે શમીની પૂજા કરવાથી દુશ્મનો પર વિજય, શનિદોષનો નાશ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. આ જ કારણો છે કે દશેરા ઉપર શમીની પૂજા કરવી શુભ અને આવશ્યક માનવામાં આવે છે. તો મિત્રો, આ હતી દશેરા ઉપર શમીની પૂજાનું મહત્વ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્ર સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.